હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? આજે તમારી જોડે એક બીજી નવી જ રેસીપી લઈને આવી છું, હેલ્ધી અને એકદમ ખાવામાં ટેસ્ટી. અને તમે બહારના ભજીયા તો ખાવાનું ભૂલી જ જશો જ્યારે તમે આ મગદાળના ભજીયા બનાવીને ખાશો. તો ચાલો હવે આપણે આ બનાવવાનું શરૂ કરી દઈએ. તમે મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, મારો વિડીયો તમને ગમે તો લાઈક કરી દેજો. એક કપ મગની દાળ લઈ લીધી છે ફોતરા વગરની. અડધી વાટકી આપણે એટલે 2 ચમચી જેટલી ચણાની દાળ પણ સાથે લઈ લીધી છે. એક બાઉલમાં આને કાઢી લઈએ. હા, અમે પાણી આમાં નાખીને આપણે દસેક મિનિટ ગરમ પાણીમાં રાખવું હોય તો દસેક મિનિટ અને 1 કલાક માટે રાખવું હોય તો 1 કલાક માટે તો દાળ સરસ મજાની ફૂલીને તૈયાર પણ થઈ જાય છે. અને તમારે ગરમ પાણી ફટોફટ બનાવવું હોય તો ગરમ પાણીમાં 10 મિનિટ સુધી રાખી શકો છો. તો આપણી દાળ જો 1 કલાકમાં સરસ મજાની એકદમ આમ થઈ ગઈ છે, ફૂલી ગઈ છે, સારી રીતે પલળી ગઈ છે. અને એક મિક્સર બાઉલમાં લઈ અને આને આપણે એક પીસી લઈએ. આપણું બેટર આ રીતે દાણેદાર રાખવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. એક બાઉલમાં કાઢી લઈએ. એમાં નાખવા માટે મેં ડુંગળી લઈ લીધી છે, આદુ મરચાંની પેસ્ટ લઈ લીધી છે અને એને બાઇન્ડિંગ આપવા માટે મેં ચોખાનો લોટ લીધો છે. આ બધું આપણે આની અંદર મિક્સ કરી દઈએ. થોડું મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે, સારી રીતે મિક્સ કરી દઈએ. મસાલા નાખી દઈએ. હળદર લીધી છે અડધી ચમચી, અડધી ચમચી ધાણા જીરું લીધું છે, અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખી દઈએ. થોડા મેં આ પાંદડા નાખી દઈએ, થોડા કોથમરીના પાંદડા નાખી દીધા છે અને મિક્સ કરીને આપણે દસેક મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈએ, કેમ કે ચોખાનો લોટ ફૂલે ત્યાં. તો એકદમ ફ્લફી અને એકદમ સ્પોન્જી ગરમા ગરમ ભજીયા ખાવા માટે આપણે ખાટી મીઠી ને તીખી એક ચટણી બનાવી લઈએ. તો ચાલો આપણે ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે થોડી કોથમરીના પાંદડા લઈ લીધા છે, થોડા દાળિયાની દાળ લઈ લીધી છે, 2 લીંબુના ટુકડા લઈ લીધા છે, 2 આદુના ટુકડા લઈ લીધા છે, થોડી ડુંગળી અને થોડા તીખા મરચાં લઈ લીધા છે. આ બધું મિક્સર જારમાં નાખીને ઉપરથી 2 ચમચી ખાંડ અને થોડું મીઠું નાખીને થોડું ઠંડુ પાણી નાખીને આપણે એની સરસ મજાની લીલી દમ ચટણી બનાવી લઈએ. તમે જોઈ શકો છો એકદમ લીલી ચટણી બનીને આપણી તૈયાર છે.
આપણું બેટર રેડી છે. બેટરને આપણે સારી રીતે હાથેથી ફેટી લેવાનું છે. ઉપર થોડું ગરમ પાણી, ગરમ તેલ નાખીને, સોરી, સારી રીતે આપણે આને હાથથી ફેટી લઈએ. આપણું બેટર ફેટીને તૈયાર છે. હવે આપણે આમાંથી નાના નાના ભજીયા ઉતારી લઈએ. પહેલાં ફૂલ ફાસ્ટ ગેસે તેલ ગરમ થવા મૂકી દઈશું, પછી આપણે ધીમો ગેસ કરીને બધા જ ભજીયા આ રીતે ઉતારીશું. જેટલા આમાં સમાય એટલા આ રીતે આપણે ઉતારી લઈએ અને નાખીને તરત જ આપણે ચલાવવાના નથી, થોડી વાર થવા દેવાના છે. પછી આપણે આને ધીમા હાથે આપણે એકદમ ફેરવશું. ગયા છે તો હવે આપણે આને ચલાવી લઈએ. એકદમ ગોલ્ડન બ્રાઉન નથી થવા દેવાના, એકદમ લાઇટ બ્રાઉન થવા દેવાના છે. ખાવામાં એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી લાગે છે, તમે જોઈ શકો છો. તો આપણા ભજીયા બનીને તૈયાર છે લીલી ચટણી સાથે. તો તમને અમારી રેસીપી કેવી લાગી? જો ગમી હોય તો લાઈક કરી દેજો અને મારી ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. એક તોડીને પણ તમને દેખાડી દઉં છું. અંદરથી એકદમ સ્પોન્જી, જાળીદાર અને એકદમ આમ બહારથી એકદમ ક્રિસ્પી છે. ચટણી સાથે ખૂબ જ સરસ લાગે છે આ ભજીયા. તો મારી આવી જ બધી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયોને લાઇક કરી દેજો અને મારા વિડીયોને તમારા ફેમિલી જોડે શેર પણ કરી દેજો, જેથી કરીને મને ઘણો બધો સપોર્ટ મળશે. તો નિકિતા કુકબુકને સપોર્ટ કરવા ખૂબ ખૂબ તમારા સૌનો આભાર.